નમસ્કાર મિત્રો, આવતીકાલે આ બ્રાહ્મણ અને બ્રાહ્મણીના દીકરાને મારી નાખવાનો હુકમ છૂટ્યો છે અને તેથી બ્રાહ્મણ અને બ્રાહ્મણી રાતોરાત તેમના દીકરાને લઈ અને આ રજવાડામાંથી ભાગી જાય છે અને તેઓ આ ગઢ ગિરનારથી નીકળેલા આ ગુરુ ચેલાને મળે છે અને તેમને બધી વાત કરે છે કે અમારો રાજા ખૂબ જ નિર્દયી, ક્રૂર અને કપટી છે અને તે ગમે તેવા માણસને વગર વાકે મોતની સજા આપી દે છે અને દુનિયાના રજવાડાના રાજાઓ તો કદાચ કોઈ અપરાધીને તરત મરી જાય એવી સજા કરતા હોય છે, પરંતુ આ રાજાની સજા સાંભળીને તો પગ નીચેથી ધરતી સરકી જાય એટલી ભયાનક અને દર્દનાક હોય છે. અને ત્યારે ગુરુજી એ બ્રાહ્મણના દીકરાને આશીર્વાદ આપતા કહે છે કે જા, મારી સિકોતર તારી રક્ષા કરશે બેટા, આજ પછી તારો વાળ પણ વાંકો નહીં થાય. અને આટલું કહી અને બ્રાહ્મણ બ્રાહ્મણી અને તેમના દીકરાને લઈ અને ત્યાંથી બીજા રજવાડામાં ચાલી નીકળે છે. અને ત્યારે આ ગુરુજીએ પણ ત્યાંથી ઊભા થયા અને પછી ગુરુજી કહે છે કે હે શિષ્ય, ચાલ આપણે એ રજવાડામાં આંટો તો મારતા આવીએ કે શું ખરેખર આ રાજા આવો ક્રૂર અને કપટી છે કે નહીં. અને ત્યારે શિષ્ય કહે છે કે હે ગુરુજી, શું આપણે આ રજવાડામાં જવું જરૂરી છે? અને તમે આ બ્રાહ્મણના મોઢેથી સાંભળ્યું તો છે કે ત્યાંનો રાજા ખૂબ જ નિર્દયી અને દયા વગરનો છે અને તેની આપેલી સજાઓ ખૂબ જ ભયાનક હોય છે. ત્યારે ગુરુજી કહે છે કે હે શિષ્ય, તને શું આ કાળા માથાના માનવીથી ડર લાગે છે? કે નાના ગુરુજી, ડર તો નથી લાગતો, પણ આ તો ખાલી કહ્યું તમને. અને ત્યારે ગુરુજી મનમાં ને મનમાં મલકાય છે અને વિચાર કરે છે કે હે મારા શિષ્ય, તને બહાદુર અને નીડર બનાવવા માટે કરીને તો હું આ સંસારમાં તને લઈને આવ્યો છું કે આ સંસારમાં ડગલે ને પગલે તને કેવા કેવા માણસો અથડાશે અને જ્યારે હું નહીં હોઉં ને ત્યારે તું એકલો શું કરીશ, અને એટલા માટે તને આ દુનિયાદારીનું ભાન કરાવવા માટે હું તને લઈ અને આ સંસારમાં નીકળ્યો છું. અને તે આ અલખ ધણીના નામનો ભગવો ધારણ કર્યો છે તો એનો કેટલો પાવર છે એ મારે આજે તને બતાવવું છે અને એ માટે જ હું તને આ પાપી દુષ્ટ રાજાના રજવાડામાં તને લઈને ચાલ્યો છું. અને આમ પછી તો બંને ગુરુ ચેલો ચાલતા ચાલતા જાય છે અને જંગલમાં એકબીજા ભગવાનના ભજન ગાતા ગાતા આ જંગલને બપોર સુધીમાં પાર કરી નાખે છે. અને જ્યારે જંગલ પાર કરી દીધું ને ત્યારે સામે આગળ જતા એક મોટો વિશાળ દ્વાર દેખાણો અને તેથી શિષ્ય બોલ્યો કે હે ગુરુજી, આપણને જે બ્રાહ્મણે કહ્યું હતું એ જ પ્રમાણે આ રજવાડાનો દ્વાર આવ્યો, જુઓ. અને ત્યારે ગુરુજી કહે છે કે હા શિષ્ય, અને આપણે તેમાં પ્રવેશ કરવાનો છે અને આ રજવાડાની પ્રજા પોતાનું જીવન કેવી રીતે જીવે છે એ પણ આપણે જાણવાનું છે.
અને આમ વિચારી અને બંને ગુરુ ચેલો આ રજવાડામાં પહોંચે છે. અને મિત્રો, ત્યાં પહોંચ્યા પછી જે ઘટના બને છે તે ખરેખર જોવા જેવી છે, તો મિત્રો ધ્યાનથી સાંભળજો. અને આ ગુરુ ચેલો જેવા આ હજાર ઘરોની વસ્તીવાળા ગામમાં ગયા ને ત્યાં તો તેમને સામે બસ સિપાહીઓના ઘોડલા દોડતા હોય એવું દ્રશ્ય દેખાય છે. તેથી ગુરુજીએ તો એક સિપાહીને ઊભો રાખ્યો અને કહે છે કે હે ભાઈ ઘોડેસવાર, થોભી જાઓ ભાઈ, અને આમ દોડાદોડી કેમ કરી રહ્યા છો? ત્યારે સિપાહી બોલ્યો કે આજે અમારા રજવાડામાં ત્રણ માણસો ગાયબ થઈ ગયા છે, જેમાં એક બ્રાહ્મણ, બ્રાહ્મણી અને તેનો પુત્ર હતો, અને આજે એના પુત્રને મોતની સજા આપવાની હતી તો તેને શોધી રહ્યા છીએ. અને આટલું કહી અને ઘોડેસવાર ત્યાંથી નીકળી ગયો. પણ થોડી જ વારમાં તે પાછો ત્યાં આવ્યો અને કહે છે કે તમે કોણ છો અને આ રજવાડામાં પહેલાં તો તમને ક્યારેય જોયા નથી. અને ત્યારે ગુરુજી કહે છે કે ભાઈ, તમે અમને ક્યાંથી જોયા હોય, કેમ કે અમે તો ગઢ ગિરનારથી આવ્યા છીએ અને આ ગામમાં પહેલીવાર આવ્યા છીએ. અને ત્યારે પેલો સિપાઈ કહે છે કે તમને જો સાંજ સુધીમાં આ ગામ છોડીને ચાલ્યા જવું હોય તો કાંઈ વાંધો નહીં, અને જો તમારે રાત રોકાવું હોય ને તો અમારા રાજાના ચોપડે તમારા બંનેનું નામ લખાવી દેજો અને પછી ગામમાં રહેજો, અને જો તમે આવું નહીં કરો ને તો સવારે તમને આકરામાં આકરી સજા કરવામાં આવશે. અને આટલું કહી અને સિપાઈ આગળ ચાલી નીકળ્યો. અને આ બાજુ આ રાજા ખૂબ જ ગુસ્સામાં છે, કેમ કે તેના જન્મદિવસના ટાણે પણ કોઈ સ્ત્રી તેના નજરે ના આવી અને આ બ્રાહ્મણના દીકરાને મોતની સજા આપી તો તે પણ ક્યાંક ભાગી ગયો છે. અને તેથી આજે રાજા ખૂબ જ ગુસ્સામાં છે અને તેના બધા જ સિપાહીઓ આ બ્રાહ્મણ, બ્રાહ્મણી અને તેમના દીકરાને શોધી રહ્યા છે, પણ એમના હાથમાં આ બ્રાહ્મણ આવે એમ નથી, કેમ કે તેઓ તો રાતોરાત જંગલ પાર કરી અને રજવાડું છોડીને ચાલ્યા ગયા છે. અને આમ કરતાં કરતાં સાંજ થવા આવી, પણ સિપાહીઓના હાથમાં કોઈ આવ્યું નહીં. તેથી બધા સિપાહીઓ તો પાછા પોતપોતાના ઘોડાઓ લઈ અને ચાલ્યા જાય છે. અને આ બાજુ ગુરુ ચેલો એક હજાર ઘરોની વસ્તીમાં એક એક ઘર આગળથી નીકળી રહ્યા છે અને ચાલતા ચાલતા એ ગામના ચોકમાં આવી અને ઊભા રહી ગયા. અને ત્યારે ગામના ચોકમાં અમુક માણસો એકબીજાને વાતો કરે છે કે આ બે સાધુઓ પહેલાં તો ક્યારેય આ ગામમાં આવતા જોયા નથી, તો પછી આમ અચાનક આ ગામમાં કેવી રીતે આવ્યા છે? અને કદાચ આ બંને ઉપર પેલા પાપી રાજાની નજર ભૂલથી પણ પડી જશે ને તો પેલા બ્રાહ્મણના દીકરાનો બધો ગુસ્સો આ બે સાધુઓ ઉપર કાઢી નાખશે. અને તેથી ગામના બે ચાર માણસો આવી અને કહે છે કે હે મહાત્મા, તમે કોણ છો અને અહીંયા અમારા ગામમાં આવવાનું કારણ? કે ભાઈ, આ સાધુઓનું ક્યાં કોઈ ઠેકાણું હોય, આજે અહીંયા તો કાલે બીજે, બાકી અમારું કોઈ ઠામ ઠેકાણું ના હોય, પણ આજની રાત અમે અહીંયા કાઢવા માગીએ છીએ. અને ત્યારે પેલા ગામનો માણસ કહે છે કે તમારી વાત તો સાચી છે, પણ આ અમારા જે મહારાજ છે ને એ અત્યારે ખૂબ જ ગુસ્સામાં છે અને તેમને ખબર પડશે ને કે બે અજાણ્યા માણસો અમારા રજવાડામાં રોકાયા છે તો તમને સવારે ફાંસીના માચડે લટકાવી દેશે. એના કરતાં હજી સુધી સમય છે અને તમને બે હાથ જોડી અને આજીજી કરતાં અમે કહીએ છીએ કે તમે અહીંયાથી ચાલ્યા જાઓ. ત્યારે ગામ લોકોની આટલી વાત સાંભળતાની સાથે તો શિષ્ય બોલ્યો કે ગુરુજી, આ ભાઈઓની વાત સાચી છે, ચાલો આપણે અહીંયાથી ચાલી નીકળીએ. અને ત્યારે ગુરુજી હસવા લાગ્યા અને શાંતિથી કહે છે કે હે ભાઈઓ, તમે અમારી જરાય ચિંતા ના કરો, કેમ કે હું આ રજવાડામાં એટલા માટે જ આવ્યો છું કે તમારા એ અધર્મી રાજાની શાન ઠેકાણે લાવી છે અને આ પ્રજા ગુલામ નહીં પરંતુ આઝાદીથી રહી શકે એ માટે હું આ ગામમાં આવ્યો છું અને એ રાજાને સીધો કર્યા વગર હું અહીંયાથી જવાનો નથી. અને ત્યારે ગામ લોકો કહે છે કે હે મહાત્મા, તમારી વાત સાચી છે, પણ અમારા મહારાજને સમજાવવા અને સુધારવા એ કોઈ સહેલી વાત નથી અને ઉપરથી કદાચ ભગવાન પોતે આવી જાય ને તો પણ આ રાજાને સુધારી શકે એમ નથી. અને ત્યારે ગુરુજી કહે છે કે નહીં સુધરે તો એનું પરિણામ એવું આવશે અને જો સુધરી જશે તો પરિણામ સારું આવશે. અને ત્યારે ગામ લોકો કહે છે કે ગુરુજી, તમને જેમ યોગ્ય લાગે એમ કરો, બાકી અમે તો તમને જે હકીકત હતી તે કહી દીધી છે. અને આટલું કહી અને ગામ લોકો પોતાના ઘર તરફ રવાના થયા. અને આ બાજુ રાત પડી અને રાતનું અંધારું છવાઈ ગયું છે અને આજે તો આ ગુરુ ચેલાએ કાંઈ ખાધું પીધું પણ નથી. તેથી શિષ્ય બોલ્યો કે ગુરુજી, આજે તો કકડીને ભૂખ લાગી છે. ત્યારે ગુરુજી કહે છે કે હે શિષ્ય, ભૂખ તો મને પણ લાગી છે, પણ એ દિવસે તમે પેટ ભરીને ભજન કીર્તન કર્યું હતું ને, એમ આજે પણ મારે ભજન કીર્તન કરી અને મારું પેટ ભરવું છે. ત્યારે શિષ્ય કહે છે કે ગુરુજી, એ તો વેરાન વગડો હતો અને અહીંયા તો એક હજાર વસ્તીવાળા ઘર છે. અને ત્યારે ગુરુજી કહે છે કે રામ રાખે એને કોણ ચાખે અને મારી સિકોતર કરે એ ઠીક. અને આમ આટલું કહી અને ગુરુજીએ આ અજાણ્યા ગામમાં આવી અને ભજન ગાવાનું શરૂ કર્યું. અને જ્યારે હજી તો ગણેશ ભગવાનની પ્રથમ વાણી ગાઈને ત્યાં તો આ અવાજ આજુબાજુના ઘરોમાં રહેતા લોકોના કાને પડ્યો કે અરે રે, આટલું સરસ મજાનું ભજન કોણ ગાઈ રહ્યું છે, ચાલો જઈને જોઈએ. અને આમ એક એક ગામનો માણસ આ ગુરુજીની વાણીના પ્રભાવમાં આવવા લાગ્યો અને જંગલમાંથી એ દિવસે જેમ હરણ પોતાની શાન ભાન ભૂલી અને ભજન સાંભળવા આવીને બેસી ગયું હતું ને, એમ આજે આ ગુરુજીની વાણી સાંભળી અને ગામ લોકો ભાન ભૂલ્યા અને બધા જ વાણી સાંભળવા માટે આવવા લાગ્યા. અને શિયાળાની ઠંડી રાત છે અને પવન વેગે જેમ જેમ આ અવાજ ફેલાતો ગયો ને એમ એમ આ ભજનના પ્રભાવમાં આવતા માણસો ગુરુજીની પાસે આવવા લાગ્યા. અને આમ કરતા કરતા એક હજાર ઘરોની વસ્તી વગર બોલાયે આ ગુરુજીના ભજનમાં મગ્ન બની અને તેમની સામે આવીને બેસી જાય છે. ત્યારે શિયાળાની ઠંડી રાત છે અને ઠંડી રાતમાં આ અવાજ ઠેઠ મહારાજના મહેલ સુધી પહોંચ્યો અને આછો આછો અવાજ રાજાના કાને પડ્યો ને તેથી રાજા ઝબકીને જાગ્યો અને તેના ખાસ માણસને બોલાવીને પૂછે છે કે આજે બે દિવસથી મારા દિવસો ખરાબ ચાલી રહ્યા છે અને અટાણે આવા સમયે ગામમાં કોના ઘરે ભજન કીર્તન રાખ્યા છે? જાઓ જાઓ, એને મારી મારીને તોડી નાખો. અને જ્યારે રાજાનો આટલો હુકમ છૂટ્યો ને ત્યારે પાંચ ઘોડેસવારો અડધી રાત્રે ઘોડા દોડાવતા દોડાવતા જે દિશામાંથી અવાજ આવતો હતો એ દિશામાં જાય છે અને ત્યાં પહોંચીને જોયું તો આખું એ ગામ મળી અને ગુરુ ચેલાના ભજનો સાંભળી રહ્યું છે અને આખું ગામ મગ્ન બની ગયું છે. કોઈ એક પણ માણસ આ સિપાહીઓની સામું નજર પણ કરતું નથી. તેથી આ ઘટના જોઈ અને પહેલાં તો સિપાહીઓ પણ ચોંકી ગયા અને પછી પાંચેય જણા પાછા મહેલે પહોંચે છે અને ત્યાં જઈને કહે છે કે મહારાજ, આખું ગામ મળી અને ચોકમાં બેઠું છે અને કોઈક બહારના બે સંતો બોલાવ્યા છે અને એમને આજ દિવસ સુધી ક્યારેય આ ગામમાં કે આ રાજ્યમાં ક્યાંય જોયા નથી. પણ ત્યાં તો રાજા વધારે ગુસ્સામાં આવી ગયો અને કહે છે કે અત્યારે જ તમે ત્યાં જાઓ અને સવારે ઉગતા સૂરજની સાથે એમને બંનેને બંદી બનાવી અને આપણી સભામાં લાવો અને તેમને હું બધી વસ્તીની સામે એવી આકરામાં આકરી સજા કરીશ કે તેમને મૃત્યુ આવતા આવતા એમની સાત પેઢીઓ કાપી જશે કે રજા લીધા વગર આ રાજાના રજવાડામાં કેમ રહેવાય અને કેમ ભજન કીર્તન કરાય. તો મિત્રો, તમને શું લાગે છે કે શું આ રાજા આ ગુરુ ચેલાઓને પણ મારી નાખશે કે પછી ગુરુજી કંઈક નવો ઇતિહાસ રચશે? તો મિત્રો, અમારો આગળનો ભાગ જોવાનું ભૂલશો નહીં. અને મિત્રો, તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી લેશો, કારણ કે મિત્રો દરરોજ રાત્રે નવા નવા ઇતિહાસ આ ચેનલ પર જોવા મળે છે. જય માતાજી.